Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. મણીનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત ભુજના દરબાર ગઢ પાસે આવેલા મંદિરને બાસઠ વર્ષ પૂર્ણ થતાં બે દિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભુજ સહિત આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં હરિભક્તો ભાગ લઈ રહ્યા છે. બાસઠ વર્ષ પહેલા મુક્તજીવન સ્વામી બાપા દ્વારા ભુજમાં દરબાર ગઢ ચોક પાસે સ્વામિનારાયણ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. મંદિરના નિર્માણને બાસઠ વર્ષ પૂર્ણ થતાં વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત આજે ભુજમાં વિશ્વ શાંતિ રેલી કાઢવામાં આવી હતી. આ રેલી ઓપન એર થિયેટરમાં શરૂ થઈને છઠ્ઠી બારી, રિંગ રોડ, શરાબ બજાર થઈને દરબારગઢ પહોંચી હતી. વિશ્વ શાંતિ રેલીમાં બે હજાર જેટલા ભાવિકો જોડાયા. આવતીકાલે શ્રી ઘનશ્યામ મહારાજનો પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવશે. વિશ્વ શાંતિ રેલી બાદ ભારતમાં સ્નેહ, સંપ અને એકતા જળવાઈ રહે અને ભારત દેશ વધુમાં વધુ પ્રગતિ કરે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. માધાપર, મિરજાપર, સુખપર સહિતના ગામોમાંથી મોટી સંખ્યામાં હરિભક્તો આ રેલીમાં જોડાયા હતા. ત્યારે આવતીકાલે શ્રી ઘનશ્યામ મહારાજના પાટોત્સવ પ્રસંગે પણ હરિભક્તો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેશે તેમ સંતોએ જણાવ્યું હતું.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન, શ્રી સ્વામિનારાયણ મંદિર, દરબારગઢ ચોક, ભુજ. આજે મુક્તજીવન સ્વામી બાપાએ સ્થાપિત કરેલ મંદિરને બાસઠ વર્ષ પૂર્ણ થયા છે. તે નિમિત્તે બે દિવસના ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં આજે પ્રથમ દિવસે વિશ્વ શાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આવતીકાલે શ્રી ઘનશ્યામ મહાપ્રભુનો વાર્ષિક પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવશે. આ પ્રસંગે કચ્છના ગામો ગામના હરિભક્તો મોટી સંખ્યામાં એકત્રિત થયા છે. બસ સંદેશો લોકોને એક જ છે કે બસ આપણા ભારત દેશમાં સ્નેહ, સંપ કેળવાય, સંગઠ સંગઠિતતા કેળવાય અને જે પ્રમાણે દેશ આગળ વધે એવા બધા લોકો વર્તન કરે. નગરયાત્રાનો રૂટ હતો છઠ્ઠી બારી ઓપન એર થિયેટરથી રિંગ રોડ, ત્યાંથી ઘીવારી શેરી, ત્યાંથી સરાફ બજાર થઈ અને અહીંયા જૂની માર્કેટ થઈને અંદર મંદિરે પહોંચી છે. આજે નગરયાત્રામાં ભાવિકોએ બે હજાર ઉપરાંત ભાવિકોએ ભાગ લીધો છે.